સુરત ડભોલી ચાર રસ્તા પાસે ગંગોત્રી સોસાયટીમાં રોડ રોમિયોની ધોલાઈ કરાઈ. છોકરીના ભાઈઓએ રોડ રોમિયોની ધોલાઈ કરી માથું ફોડી નાખ્યું હતું. સુરત ડભોલી ચાર રસ્તા પાસે ગંગોત્રી સોસાયટીમાં રોડ રોમિયોની ધોલાઈ કરાઈ. છોકરીના ભાઈઓએ રોડ રોમિયોની ધોલાઈ કરી માથું ફોડી નાખ્યું હતું. સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ નબળી પડી હોય કે પછી પોલીસનું પેટ્રોલિંગ હળવું થયું હોય, તે રીતે રોડ રોમિયો સક્રિય થયા છે. ડભોલી વિસ્તારમાં છોકરીઓની છેડતી કરનાર રોડ રોમિયોને લોકોએ પકડી લઈને માર મરાયો હતો. બાદમાં રોડ રોમિયોને પોલીસને હવાલે કરી દેવામાં આવ્યો હતો. ડભોલી ચાર રસ્તા પાસે ગંગોત્રી સોસાયટીમાં છોકરીઓની છેડતી કરતા રોડ રોમિયો ઝડપાઈ ગયો હતો. છોકરીઓના ભાઈઓ સાથે લોકોએ મળીને રોડ રોમિયોને માર માર્યો હતો, જેના કારણે રોડ રોમિયોના માથાના ભાગે ઈજા થઈ હતી. રોમિયો લોહીલુહાણ થઈ ગયો હતો. બાદમાં પોલીસને ઘટના સ્થળે બોલાવી તેને સોંપી દેવાયો હતો. સ્થાનિકોએ કહ્યું કે આ રોડ રોમિયો ઘણીવાર અમારી સોસાયટીની આસપાસ ફરતો હતો, સાથે જ બહેન દીકરીઓને ગંદી નજરથી જોવાની સાથે અભદ્ર ઇશારા કરતો હતો. આ અંગેની ફરિયાદ છોકરીઓએ કરતા જ તેને પકડી લઈને મેથી પાક આપવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસને સોંપી દેવાયો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.